રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધોરાજીના નાફેડ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયા બંધ કરવામાં આવી, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. ધોરાજીની વાત કરીએ તો અહીંયા 10,700 જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. સ્થિતિ એવી છે કે ટેકાના ભાવે ખરીદી કર્યા બાદ વેરહાઉસ ગોડાઉનમાં રીગ્રેડિંગ મગફળી રિજેક્ટ કરવામાં આવી. એકવાર ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર ઉપર નિયમ અનુસાર મગફળીનું ગ્રેડિંગ કર્યા બાદ વેરહાઉસમાં રીગ્રેડિંગમાં ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવી. રીગ્રેડિંગ કર્મચારીઓ નાણાં પડાવવાના હેતુથી મગફળી રિજેક્ટ કરતા હોવાનો આરોપ ખેડૂતો દ્વારા લગાવવામાં આવ્યો. આ અંગે જ્યારે અધિકારીઓને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે 4% સુધી ડેમેજ મગફળી નિયમ અનુસાર પાસ કરી દેવાય. અધિકારીએ ખેડૂતોના આરોપોનું ખંડન કર્યું છે અને રીગ્રેડિંગ સરકાર નિયમોનું ચુસ્તપણે પાલન થતું હોવાની વાત કરી હતી. નાફેડ કેન્દ્ર ઉપર મગફળી ખરીદી બંધ રહેતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા.
અમે અહીંયા મગફળી લઈને આવેલા, અહીંયા ખરીદ કેન્દ્રની અંદર મગફળી લઈને આવેલા. અમારી મગફળી પાસ થઈ ગઈ અને વજન પણ થઈ ગયું. અમે અમારી રીતે ઘરે ચાલ્યા ગયા. પાછળથી અમને એવી જાણ કરવામાં આવી કે તમારી મગફળી રિજેક્ટ થઈ છે. અમે પૂછ્યું કે મગફળી કેમ રિજેક્ટ થઈ છે, તો એવું કહેવામાં આવ્યું કે જે વેરહાઉસ છે ત્યાંથી રિજેક્ટ કરવામાં આવી છે. અમને એ સમજાતું નથી કે ભાઈ, અમારી મગફળી અહીંયા સંપૂર્ણ રીતે પાસ થઈ ગઈ, અમારી સારી મગફળી હતી, સંપૂર્ણ પાસ થઈ ગઈ, વજન થઈ ગયા પછી અમને એવું જાણ કરવામાં આવી કે તમારી મગફળી રિજેક્ટ થઈ છે.
આ બાબતનું કારણ શું રિજેક્ટ કરવાનું?
હવે એ અમને સમજાતું નથી. અમને એવું કીધું કે વેર હાઉસમાં જે ગ્રેડિંગ એજન્સી હોય એને રિજેક્ટ કરેલી છે મગફળી. અહીંયા અમારી સંપૂર્ણ ચકાસણી કરેલી છે, વજન થઈ ગયો છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. અમે અમારી ઘરે જતા રહી ગયા પછી અમને એવી જાણ કરવામાં આવી છે કે વેર હાઉસમાં ગ્રેડિંગ એજન્સી છે એને રિજેક્ટ કરી છે.
તમને
આખા ગુજરાતની અંદર મગફળીના કેન્દ્રો ખરીદીના શરૂ થઈ ગયા છે, ત્યારે ધોરાજી શહેરની અંદર આવેલું મગફળીનું ખરીદીનું કેન્દ્ર આજે બંધ રાખવામાં આવ્યું છે, જેને કારણે અનેક ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ખેડૂતોની મગફળીનું કેન્દ્ર એટલા માટે બંધ રાખવામાં આવ્યું છે કે જે ગ્રેડર એજન્સી છે એ ગ્રેડર એજન્સી દ્વારા ખેડૂતોનો ખરીદાયેલો માલ છે એ રિજેક્ટ કરવામાં આવે છે. આખી ગાડીની અંદરથી એકાદી બોરી ઉતારી અને એક આખી ગાડીને રિજેક્ટ કરી દેવામાં આવે છે અને ગ્રેડરો પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એનો પૈસા પડાવવાનો કારસો હોય એવું લાગી રહ્યું છે. જ્યારે ખરી હકીકતે જોઈએ તો જે કેન્દ્ર ઉપરથી મગફળી ખરીદ કરવામાં આવે છે, સંપૂર્ણ ચકાસણી કર્યા બાદ અને ખેડૂતો જે સારી ક્વોલિટીની મગફળી લઈ આવ્યા છે એ જ મગફળી ખરીદવામાં આવે છે, ત્યારે આ ગ્રેડરો ક્યાંક ને ક્યાંક પોતાની મનમાની ચલાવી અને પૈસા પડાવવાનો કારસો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
ભગવાનભાઈ કાનાભાઈ ખાંભલા, જીઓ કેમ સર્વેર. હવે પ્રોબ્લેમ એવો છે કે સર, અમુક ગાડીમાં વધારે ડેમેજ હોય કે જે 4-5 ટકાની ઉપરનો જે 8 ટકાનું ડેમેજ હોય તો એને રિજેક્ટ કરવી પડે છે, બરાબર છે. ઘણીવાર એવું હોય કે ઓલા સર્વેયરે જ્યાં જે ચેક કર્યું છે એ બોરીમાં એને જો હાથમાં ન આવી એ બોરી અમારા હાથમાં આવે તો એવું થાય કે એ સાચો છે કે અમે ખોટા છે, એવું નથી, સમજી ગયા? અને અત્યારે બધું બરાબર હાલે છે. અત્યારે ચારે ચાર પોઈન્ટ ઉપર ગાડીઓ ખાલી થાય છે, બરાબર. કદાચ એકાદી ગાડીમાં એવો પ્રોબ્લેમ થયો હશે, બરાબર છે. આજે 2 દિવસ થયા તો રેગ્યુલર ઉતરે જ છે.
આજે ખરીદી બંધ છે, આ પ્રશ્નના કારણે શું કહેશો?
એટલે ખરીદી બંધ તો કદાચ જગ્યાના હિસાબે, ટૂંકમાં ત્યાં જગ્યા કરવા માટે વાહન વ્યવહારની એને પ્રોબ્લેમ હશે, બાકી તો અહીંયા તો રેગ્યુલર ઉતરે જ છે.